રૂપિયા 352 55 56 60 61 72 65 68 68 રૂપિયા 69 72 72 રૂપિયા 372 578 80 51 52 85 86 રૂપિયા 87 88 90 91 92 93 94 95 96 98 98 400 99 400 400 રૂપિયા 400 બોલો.
એ 140 છે ને? સુપર માલ છે. એક મિનિટ ઉપર રહેજો.
1 2 5 10 15 20 25 30 35 40 42 50 350 52 55 60 61 72 65 65 રૂપિયા 365 બોલો 66 66 રૂપિયા 367 68 69 72 75 78 78 રૂપિયા 378 79 51 1 79 80
માલ એક હરકો નીકળશે એ પાકું છે. એક મિનિટ,
ઉભા રહ્યો સાહેબ.
80 51 52 4 85 85 રૂપિયા 385 બોલો
હાલ જોવો છો, માલ ઉપર છે.
એક મિનિટ ઉપર સાહેબ, આમ આવો સાહેબ.
86 86 81 89 90 91 92 93 94 95
એક મિનિટ સાહેબ, હજી આવશે અહીંયા.
હજી હાલે. ઉભા રહો,
300 રૂપિયા 300 બોલવું ભાઈ કોઈને 300 300 રૂપિયા 1 2 1 1 રૂપિયો 301 બોલો 302 2 બોલવું ભાઈ કોઈને
હલો ભાઈ, સારું છે, બાદલપુર નું છે. ઓ હે ઓ
ઉભા રહો સાહેબ, ઉભા રહો.
302 2 3 3 રૂપિયા 304 5 6 7 8 10 12 15 15 16 18 20 22 25
હેલો,
કોરું છે તમ તારે, સાઈઝ વાળું સારું છે.
28 30 32 35 36 37 38 39 40 42 44 345 46 45 48 50 52 54 55 355 બોલવું ભાઈ કોઈને 355 55 રૂપિયા 56 56 57 57 59 60 61 62 63 64 65
એક મિનિટ, સારું છે ભાઈ, ગોયલભાઈ સારું છે, સારું છે, એક માલ સારો નીકળશે.
સારું નીકળું જો ભાઈ.
66 67 68 69 1 72 72 એનામાં લોસા હોય.
હાલ
300 300 રૂપિયા 311 11 રૂપિયા 12 15 20 25 30 35 40.
21.
અહીંયા આવે પછી મેં દર વખતે તમને કહેવું પડે.
મારે ક્યાં બોલવું?
હા, 30 રૂપિયા 330 બોલો.
ભાવમાં આમાં શું છે?
31 32 32 36 40 42 50 52 55 60 61 72 65 68 69 72 72 રૂપિયા 373 85 82 85 86 90 91 92 393 393 રૂપિયા ચોરા 95
107.
હાલો હાલો, માલ કોરો છે હાવ.
96 રૂપિયા 396 બોલવું ભાઈ કોઈને 396 98
107.
107 થેલી છે.
98 99 401 1 રૂપિયો 2 3 4 3 રૂપિયા 403 બોલો 404 4 404 બોલો. ત્રણ વાર કેવો છે. હાલો આગળ રૂપિયા 200 1 2 5 10 15 20 25 25 રૂપિયા 30 30 રૂપિયા 231 32 35 40 42
અચ્છા, કેટલી થેલી છે?
75.
50 52 55 60 61 72 65 68 68 રૂપિયા 69 72 75 276 80 82 85 86 88 88 રૂપિયા 88 88 89 90 91 92 50 95 રૂપિયા 295 ત્રણ વાર
75 થેલી. હલો ભાઈ, માલ હારો.
હાલો સાહેબ, 161 હાલો.
250 52 55 60 61 62 70 રૂપિયા 270 બોલવું ભાઈ બોલે 90 95 96 97 98 99 399 રૂપિયા 299 બોલવું ભાઈ બોલ્યા 300
બરોબર. ટોપ ચાલો. સારું છે, સમજો.
હે રોયલમાં
સાહેબ, માલ તો જોવો.
3 4 5 6 7 7 રૂપિયા 308 9 10 11 12 15 16 18
હાલો, આ 161
હે
18 રૂપિયા 319 319 21 22 24 25 26 28 29 29 રૂપિયા
ટોપ ચાલો.
સારું છે.
330, 31, 32, 35, 36, 37, 37 રૂપિયા, 39, 40, 42, 44, 48, 50, 52, 54, 55, 56, 60, 60 રૂપિયા,
38, 38.
ચોક ચાલો.
60. 340 રૂપિયા, એક, બે, અઢી વાર, 340, 40, 41, 41 રૂપિયા, 342, 42 રૂપિયા, 342 બોલો, 42, 43 રૂપિયા, 44, 45, 48, 50, 50 રૂપિયા, 350 બોલો, 50.
હાલો હાલો, એમ નહીં આવે.
ત્રણ વાર સેલ.
ભાઈ.
2, 5, 10, 15, 20, 25, 30, 30 રૂપિયા, 330, 31, 32, 35, 40, 42, 50, 50 રૂપિયા, 52, 55, 60, 60 રૂપિયા, 361, 62, 65, 68, 68 રૂપિયા, 368, 69,
40.
65, 365, 66, 67, 68, 69, 70, 72, 73, 74, 75, 78, ત્રણ વાર સીબી, 340, 44, 48, 49, 50, 52, 55, 56, 60, 61, 62, 65, રૂપિયા, 366, 67, 68, 68
સારું છે. ચોક ચાલો.
ના, દેશી લેવું યો, દેશી વાળા.
રૂપિયા, ત્રણ વાર આર 72, 75, 80, 80 રૂપિયા, 280, 80, 81, 82, 83, 84, 85, 85 રૂપિયા, 285, ત્રણ વાર કોણ, 300 રૂપિયા, 300, 2, 5, 10, 15, 20, 25, 30, 35, 336, 40, 42, 50, 52, 55, 60, 61, 62, 70, 72, 72 રૂપિયા, 372, 73, 73, 74 રૂપિયા, 74, 75, 76, 78, 79, 82, 82 રૂપિયા, 382, 385, 84, 84, 85, 86, 86, 89, 89, 90, 90 રૂપિયા, ત્રણ વાર હાલારી.
હલો, ગુલાબી લેવું ગુલાબી.
એક, બે, અઢી વાર, 301, 1 રૂપિયો, 2, 5, 10, 15, 20, 25, 30, 32, 40, 42, 44, 48, 50, 50 રૂપિયા, 350 બોલો, પછી 51, 51, 52, 51, 52, 54, 54 રૂપિયા, 354, ત્રણ વાર ગાડો, 300 રૂપિયા, 300 બોલવું ભાઈ પહેલા, 2, 5, 10, 15, 20, 25, 30, 35, 40, 42, 42 રૂપિયા, 342 ભાઈ પહેલા, 42, 43, 44, 45, 46, 46 રૂપિયા, 47, 48, 49, 49, 52, 54, 55, 60, 61, 72, 65, 68, 68 રૂપિયા, ત્રણ વાર હાલારી.
માછા કોણ? એક હેઠથી લેતો ભાઈ. 51. લાવો, સારું છે ભાઈ. પેલા.
હાલો આ કેટલી?